આપ સૌ વાલા મિત્રોને Dushyant pathakના જય સિયારામ. આજે નવા વિડીયો સાથે આપની સેવામાં હું હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ બાર જૂન બે હજાર પચીસ અને ગુરુવારનો દિવસ, અને પંચાંગ કહે છે મૂળ નક્ષત્ર છે અને શુભયોગ છે, સાથે સાથે ધનુ રાશિનો ચંદ્ર અને વૃષભ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરીશ તો સવારે પાંચ અને બેતાલીસ મિનિટથી સાત અને ત્રેવીસ મિનિટ સુધી યમઘંટ છે અને રાહુકાળ મધ્યાહન કાળે બે ને આઠ મિનિટથી ત્રણ અને પચાસ મિનિટ સુધી રાહુકાળ છે. આ બે અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ અને કંઈક બહાર જવું હોય તો પણ આ સમયને એવોઇડ કરવા જોઈએ. અને કોઈ શુભ કાર્ય કરવાની ઈચ્છા હોય તો કોઈ સારું મુહૂર્ત, કોઈ સારો ટાઈમ લઈ અને શુભ કાર્ય કરવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત અગિયાર અને ઓગણ ઓગણસાઠ મિનિટથી બાર અને ચોપન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. તો તમે એ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય કરી શકો. તો આજનો ઉપાય એ હું આપવા જઈ રહ્યો છું. તો બાર જૂન બે હજાર પચીસના દિવસે ગુરુવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ? તો મારા મત પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે વહેલી સવારે સ્નાન કરતી વખતે થોડુંક અત્તર નાવાના જલમાં પધરાવી અને તે જળથી નાહવું જોઈએ. નહીને બહાર આવો ત્યારે હળદરને પાણીમાં થોડી પલાળી કપાળમાં અને નાભીમાં તિલક કરવું જોઈએ. ત્યાર પછી ભગવાન મહાદેવના મંદિરે જઈને દૂધ, હળદર અને ખાંડ આ ત્રણને મિક્સ કરી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. અભિષેકમાં તમે ઓમ નમઃ શિવાય મંત્ર બોલશો તો પણ ચાલશે. ત્યાર પછી આખી સાબુત ગાંઠ, હળદરની આખી ગાંઠ લેવાની છે. સફેદ કાગળમાં મૂકી તેનું પડીકું વારી ચોવીસ કલાક માટે પોતાના ઉપરના પોકેટમાં રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે તે ગાંઠ તમારે પીપળાના ઝાડ નીચે અથવા કોઈ દેવ મંદિરે જઈને મૂકી આવવાની છે.
આ પ્રમાણે કરવાનું છે. સંધ્યાકાળે એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને સંભળાવવાનો છે. અને રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે. તો આ હતો બધાને જે ઉપાય આપું છું તે. જેનો જન્મદિવસ બાર જૂન બે હજાર પચીસ અને ગુરુવારે છે, તે લોકોએ સવારે વહેલા સ્નાન કરી પોતાની માતાના ચરણની વંદના કરવાની છે. પોતાના માતા પિતાને પગે લાગવાનું છે, કારણ કે માતાથી મોટો કોઈ ગુરુ નથી. માતા જ પ્રથમ ગુરુ છે, પિતા પ્રથમ ગુરુ છે. તો માતા પિતાને પ્રણામ કરવાના છે. ત્યાર પછી ભગવાન મહાદેવના મંદિરે જઈ દૂધ અને હળદરથી ભગવાન શિવનો અભિષેક કરી ચણાની દાળ ભગવાન શિવ સમક્ષ ભગવાનને દાન કરવાની છે. તમે મહાદેવના મંદિરે દાન કરી શકો, સાથે સાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ ચણાની દાળ આપી શકો. જેનું મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ પણ સવારે ઉઠીને સૌ પ્રથમ માતા પિતાને ચરણવંદન કરવા જોઈએ. ત્યાર પછી કોઈ ગુરુ ઘર હોય, ગુરુનું સ્થાન હોય, ત્યાં દર્શન માટે જવું જોઈએ. અને સાથે સાથે તમારે જરૂરિયાતમંદ વ્યક્તિને એક દિવસ ચાલે તેટલું ભોજન દાનમાં આપવું જોઈએ. બાળકોને મીઠાઈ પ્રસાદમાં આપવી જોઈએ. જો આમ કરશો તો આખું વર્ષ બહુ જ ઉત્તમ રીતે શાંતિથી ને આનંદથી પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર અવેલેબલ છે. Dushyant pathak મારી ચેનલને સર્ચ કરશો એટલે તમને બધા જ વિડીયો જોવા મળી જશે. તમે નિત્ય ઉપાય કરજો. આ એક દિવસનું કામ નથી. તમારે તમારા ગ્રહોને બેલેન્સ કરવા હોય, તમારા જીવનમાંથી સંઘર્ષને ઓછો કરવો હોય તો નિત્ય આ ઉપાય કરતા જાઓ, તમને તેનું પરિણામ દેખાશે, દેખાશે ને દેખાશે.
પણ એ ક્યારે? કે જ્યારે નિયમિત તમે ઉપાય કરશો ત્યારે. ચોવીસ કલાકમાં કે બે ચાર દિવસ તમે ઉપાય કરો અને તમને પરિણામની તમે આશા રાખશો તો તમારી આશા ખોટી પડશે. હા, એક વાત ચોક્કસ કહું છું, ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો કદાપી નિરાશ થતો નથી. તો ફરીથી નવા વિડીયોમાં મળીશું. આપ સૌને મારા જય સિયારામ.